Gir Somnath જિલ્લાના કોડીનાર તાલુકાના મિતિયાજ ગામમાં Gujarat ફર્સ્ટની ટીમ પહોંચી હતી. છેલ્લા 3 દિવસથી પડી રહેલા કમોસમી વરસાદે અહીં મગફળીના પાકને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા મગફળીના છોડ પાણીમાં વહી ગયા છે. ખેડૂતોએ Gujarat First સાથે વાત કરતા જણાવ્યું કે આખા વર્ષની મહેનત પાણીમાં વહી ગઈ છે. ચારો પણ બગડી ગયો છે. પશુઓને ખવડાવવા માટે કંઈ બચ્યું નથી. એક ખેડૂતે તો એવું પણ કહ્યું કે ખેતરમાં પાણી ઊભું છે, મગફળીના દાણા સડી જશે. ખેડૂતોએ તાત્કાલિક સર્વે કરી વળતરની માંગ કરી છે.
Gir Somnath જિલ્લામાં છેલ્લા 3 દિવસથી કમોસમી વરસાદે ખેડૂતોની કમર ભાંગી છે. ખેડૂતો જે જગતનો તાત કહેવામાં આવે છે તે આજે સરકાર અને કુદરત પાસે એક ગુહાર લગાવી રહ્યા છો કે હવે તો ખમૈયા કરો. છેલ્લા 3 દિવસથી ગીર વિસ્તારની અંદર જે વરુણદેવે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી અને કમોસમી વરસાદ જે વરસી રહ્યો છે, જેના પગલે જે ખેડૂતોની હાલત છે તે કફોડી બની છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્યની અંદર ખેડૂતોની 4 મહિનાની જે મહેનત હતી, જ્યારે લણવાનો વારો આવ્યો ત્યારે જે વરુણદેવે કોપ વર્તાવ્યો છે તેને લઈ અને આજે જે ખેડૂત છે તેમને એમાં મગફળી તો નથી વધી, પરંતુ પશુ માટે જે ચારો હતો તે પણ આજ ક્યાંક ને ક્યાંક પાણીમાં વહી રહ્યો છે. ખાસ કરીને ગીર વિસ્તારની અંદર જે મગફળીનું મબલક ઉત્પાદન હોય છે તે નષ્ટ થઈ રહ્યું છે. આપણે એ બાબતે સ્થાનિક ખેડૂતો છે તેમને જ પૂછીએ કેટલા મહિનાની મહેનત હતી ને હાલ તેમની પરિસ્થિતિ કેવી છે.
કે તાત્કાલિક સહાય ચૂકવે, સર્વે કરી અને યુદ્ધના ધોરણે કામગીરી કરે. ગીર સોમનાથ જિલ્લો અત્યારે 100% અસરગ્રસ્ત છે અને 100% ખેડૂતોને નુકસાન થયું છે. કોઈને કોઈ વસ્તુ હાથમાં આવે એવી નથી. મગફળી પણ ગઈ છે અને ઢોરનો ચારો પણ ગયો છે. અત્યારે 100% સહાય મળે એવી અમે સરકારને વિનંતી કરીએ છીએ. ખેડૂતો આમાં મરી જાય, ખેડૂતોને કંઈ વધતું નથી આમાં. અત્યારે ઘરના પૈસાનું રોકાણ કરી અને 20-20, 50-50 હજાર રૂપિયાનું રોકાણ છે અને અત્યારે એક રૂપિયાની કોઈ આશા નથી. અત્યારે માલનો સારો પણ ક્યાંથી લાવવો એ વિચારમાં છે ખેડૂતો.
અમે સરકારને એટલી વિનંતી કરીએ કે કીક પણ અમને ખેડૂત માટે કીક કરો સહાય. અમારે અટાણે માલ ઢોર, અમારા પશુ પંખી, અમારા બાળ બસા, અમારી પરિસ્થિતિ તમે જોવ ને તો તમને એમ થાય સાહેબ, જોવ તો ખરા અમે આ અટાણામાં અમારે શું કરવું? અમારે આ 4 મહિનાની મહેનત ગઈ ને અમારું વરહ એ ફેલ ગયું છે.
હું જે આ કમોસમી વરસાદને માવઠાને જે વાત કરવા માંગુ છું કે મારા ગામમાં હું સરપંચ તરીકે ફરજ બજાવું છું અત્યારે, અને હું ખેડૂત આગેવાન પણ છું. છેલ્લા 10 વર્ષથી હું ખેડૂત આગેવાન તરીકે કામગીરી કરી રહ્યો છું. છેલ્લા 4થી 5 વર્ષથી સતત કમોસમી વરસાદ, ઘઉં હોય, મગફળી હોય, ઉનાળુ પાક, શિયાળુ પાક કે રવિ પાક, કે દરેક પાકમાં પણ જે માવઠું છે એ કમોસમી સ્વરૂપે પડે છે અને ખેડૂતોને માથાનો દુખાવો થઈ રહ્યો છે અને ખેડૂતોને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. આજે છેલ્લા દિવસોમાં 4 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. 7 થી 8 ઇંચ વરસાદ ખાબક્યો છે એક સાથે, અને જે ખેડૂતોની પરિસ્થિતિ છે એ દયનીય છે. હું સરકાર અને તંત્રને પણ કહેવા માંગુ છું કે જે સરકાર અને તંત્ર જે સહાય નહીં પણ વળતર, ખેડૂતોને વળતર ચૂકવવા માટે જે શબ્દ વાપર્યો છે મેં, એટલે ખેડૂત છે એ કોઈ ભીખ નથી માંગતો, પણ ખેડૂતને જે આ નુકસાની થઈ છે એનું વળતર આપવા માટે સેટેલાઇટ મારફત જે મગફળીની નોંધણી થતી હતી એ સેટેલાઇટ મારફત દરેક ખેડૂતને સહાય મળે અને દરેક ખેડૂતને સહાયમાં પણ વધારો કરે.
નથી આવ્યું, કોઈ સર્વે કરવા નથી આવ્યું કે કોઈ કોઈ ભાવ કોઈ કોઈને પૂછતા નથી, બરાબર? ખેડૂત પોતપોતાની રીતે બિચારા દોડે ને પોતપોતાની રીતે કરે. હવે એને જે કંઈ થઈ ગયું થઈ ગયું, હાચવવું તો ખરું. હવે આના પછીનો જે ઘઉંનો થાલ હતો તો હવે ઘઉંનો થાલ આમાં થાય નહીં, કારણ કે મોડું થઈ જાય છે. પાણી એટલે એટલે ભેરા ગોઠણ ગોઠણ, પાણીનો ક્યાંય નિકાલ નથી, તે ઓલું થઈ કે એટલે અત્યાર સુધીમાં કોઈ સર્વે કરવા કે જોવા નથી આવ્યો, પણ હવે અટાણે સર્વેનો સમય નથી.
તાલુકાની જે પરિસ્થિતિ એવી છે કે આજે આ 3 દિવસથી કમોસમી વરસાદ ચાલુ છે, તો પરિસ્થિતિ એવી છે કે અમારા મગફળીની તો કોઈ આશા છે નહીં, બરાબર? પણ તે છતાં પણ જો અમે આગલો કોઈ પણ થાલ કરવો હોય ઘઉંને, તો એના માટે સરકારશ્રી તાત્કાલિક ધોરણે સહાય કરે એ અમારી માંગ છે.
તો આ હતા કોડીનાર તાલુકાના મિતિયાજ ગામના ખેડૂતો, જે Gujarat First સાથે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર જોડાયા હતા અને તમામ ખેડૂતો પોતે એક જ ગુહાર લગાવી રહ્યા છે કે સરકાર દ્વારા તાત્કાલિક આનો સર્વે થાય અને ખેડૂતોને જે નુકસાની છે તેની ભરપાઈ કરવામાં આવે તેવી એક પ્રબળ માંગ ઉઠી રહી છે. ચેતન અપરનાથી, Gujarat First, ગીર સોમનાથ.